ગુજરાતનું લોકપર્વ એટલે નવરાત્રી મહોત્સવ. પહેલીવાર સુરતની વચ્ચોવચ્ચ પાલ વિસ્તારમાં યશવી નવરાત્રી મહોત્સવનું આયોજન કરાઈ રહ્યું છે. આ નવરાત્રી મહોત્સવમાં મહિલા સુરક્ષા સહિતના મજબૂત પાસાઓની જાણકારી ખેલૈયાઓને મળી રહે એ માટે આયોજક યશ્વી ફાઉન્ડેશન charitable trust, Yashvi entertainment and beyond event દ્વારા ખેલૈયા મીટનું આયોજન કરાયું હતું.
યશ્વી એન્ટરટેનમેન્ટ એન્ડ યશ્વી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના ડિરેક્ટર એન્ડ ફાઉન્ડર પરેશ ખંડેલવાલ મારું નામ છે. એન્ડ આ ઇવેન્ટ જે અત્યારના અમે કરી રહ્યા છીએ એ એના અંતર્ગત કરી રહ્યા છીએ.
પરેશભાઈ, નવરાત્રિની વાર છે, ખેલૈયાઓ માટેની મિટિંગ કરવાની શું જરૂર પડી અને શું ઉદ્દેશ સાથે આ બધા જ ભેગા કર્યા મહત્વના જે ખેલાડી?
નવરાત્રિમાં અમે જે અમને લોન્ચ ઇવેન્ટ કરેલું એની અંદરમાં અમે જાહેરાત કરેલી કે અમે શહેરની વચ્ચોવચ્ચ જે નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ એની અંદરમાં અમારી જે ફર્સ્ટ પ્રાયોરિટી હતી એ હતી મહિલા સુરક્ષા. એન્ડ મહિલા સુરક્ષાના ધ્યાનમાં રાખીને અમે અત્યારે બધી તૈયારીઓ કરેલી છે. એની જાણ કરવા માટે એના માટે અમે અમુક જે અમે વસ્તુ અમે જે કરી રહ્યા છીએ કે અમે જે કરવાના અમારા જે પ્લાનિંગ છે એ બધી વસ્તુની માહિતી આપવા માટે અમે આ મીટ રાખેલ છે. એના સિવાય અમે અત્યારના જે કાર્યક્રમ અમને જે કરવાના છીએ જેની અંદરમાં અમે ખેલૈયાઓ માટે શું અમે પ્રોવાઈડ કરવાના છીએ, લાઈક અમે જે સારા ખેલૈયાઓ માટે ખેલૈયાઓ નોર્મલી અત્યારના બધી જગ્યાએ પ્રોબ્લેમ આવતી છે ટોયલેટ્સની, એની હાઇજેનિક ફૂડની, આ છે તે છે, બધી વસ્તુ અમે અત્યારના ત્યાં સારી રીતે અમે પ્રોવાઈડ કરવાના છીએ. ખેલૈયાઓ સારી રીતે રમી શકે એના માટેની અમે તૈયારી છે. એના જ એક ભાગરૂપે જે અમે લાસ્ટ ઇવેન્ટમાં અમે જે વાત કરી હતી મહિલા સુરક્ષાની, અમે બધી જે પ્લાનિંગ કરી રહ્યા છીએ એના ભાગરૂપે આ એક અમે એક બીજી એક વસ્તુ અમે કરવા જઈ રહ્યા છીએ, જેની અંદરમાં અમે મહિલા સુરક્ષાના પગલે અત્યારના અમે એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદરમાં અમે મહિલાઓને સેલ્ફ ડિફેન્સ એક અમે એક ઇવેન્ટ કરવાના છીએ, જેની અંદરમાં નવરાત્રિથી પહેલાં જે ખેલૈયાઓના જેટલા બી ખેલૈયાઓ લોકો આવશે, જે બી ગરબા ક્લાસીસના ખેલૈયાઓ હશે એ લોકો માટે અમે અત્યારે એક ઇવેન્ટનું પ્લાનિંગ કરીએ જેનાથી મહિલાઓ પોતાનું સેલ્ફ ડિફેન્સ કરી શકે એના માટેની ઓર્ગેનાઇઝેશન.
પરેશભાઈ, જે આપની નવરાત્રિ યશવી ગ્રુપ લઈને આવ્યું છે, તો કેટલા ખેલૈયા ગ્રુપ સાથે તમે મિટિંગ કરી ચૂક્યા છો અત્યારે ક્લાસીસના સાથે, અને કેટલી દીકરીઓને આપ સેલ્ફ ડિફેન્સ શીખવવાનો પ્લાનિંગ સાથે આગળ વધી રહ્યા છે?
જી
કારણ કે હવે તો મહિનો જ બાકી છે.
હાજી, હવે આમાં એવું છે કે તેના જેટલા બી ખેલૈયાઓ સાથેની જેટલા બી ખેલૈયા ગ્રુપના મિટિંગ થઈ છે એની અંદરમાં અમુક ખેલૈયા લોકો અમારા ત્યાં આવવા માટે તૈયાર થયા છે, ફોર્મ બી એ લોકોએ એમના સબમિટ કર્યા છે અને અમુક હજુ જે બી ખેલૈયા આવવા માંગે છે એ બધાને અમે તમે કરી રહ્યા છીએ. હવે સેલ્ફ ડિફેન્સની અંદરમાં જેટલા બી ખેલૈયાઓ જે બી અમારા ત્યાં આવવાના હશે એ બધા લોકોને અમે આમંત્રિત કરીએ છીએ કે આ ટાઈપની સેલ્ફ ડિફેન્સની અંદરમાં એ લોકોને અમે શીખવાડશું.
પરેશભાઈ, છેલ્લો પ્રશ્ન, મા શક્તિની આરાધના કરવાનો શક્તિનો પર્વ હોય અને બીજી નારી શક્તિની સુરક્ષા માટેના કાર્યક્રમો, આ બેના અને આ વિચાર કઈ રીતે આવ્યો અને આ કઈ રીતે મૂલવો થયો?
આ એકચ્યુઅલી વિચાર એટલા માટે આવ્યો છે કે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આપણે બધી જગ્યાએ નવરાત્રિ હોય એ ટાઈમની અંદરમાં મીડિયામાં, છાપામાં બધી જગ્યાએ આપણે વાંચતા હોઈએ છીએ કે ક્યાંક ને ક્યાંક એવા અનબનાવ બનતા હોય છે, જેના લીધે લોકોને તકલીફ પડી રહી હોય છે. એટલે આ વખતે અમે સ્પેશિયલી આ વસ્તુનું અમે ધ્યાન રાખ્યું છે કે મા શક્તિની આરાધના કરતા સાથે સાથે બધા સાથીથી અને સારી રીતે સવારના, મતલબ જ્યારે આવે તો નિર્ભય થઈને આવે અને ઘરે જાય તો એકદમ હસતા હસતા જાય. અમારી એવી તૈયારી છે.
ટૂંકમાં મા બાપને ચિંતા નહીં.
મા બાપને ચિંતા કરવાની જરૂર નથી. અને એના માટે અમે એક બીજી એક અમે તૈયારી કરી છે. આ વખતે અમે મહિલાઓ માટે એક અલગથી એક ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરેલી છે, જેથી કંઈક અગવડતા થાય કોઈ બી વસ્તુની અંદરમાં કે કોઈ બી પ્રોબ્લેમ થાય તો એ ટાઈમમાં એ લોકોને કંઈ ચેન્જિંગ રૂમની ત્યાં વ્યવસ્થા નથી હોતી. તો આ વખતે અમે એક સ્પેશિયલી એક અમે ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરેલી છે, જેથી શું છે કે કોઈ બી મહિલાઓને કોઈ બી વસ્તુની અંદર વસ્તુમાં કંઈ પ્રોબ્લેમ થાય તો એ ચેન્જિંગ રૂમમાં જઈને એ વસ્તુ ચેન્જ કરી શકે અથવા કરી શકે.
દીકરીઓના મમ્મી પપ્પાનો શું સંદેશો યશવી ગ્રુપ નવરાત્રિ મહોત્સવ આપતા થશે?
અમારા તરફથી એક સંદેશો એ છે કે તમારી દીકરીઓને અમારે ત્યાં મોકલો, આરામથી એ બહુ સારી રીતે રમશે અને એની જવાબદારી અમારી છે. અમે સારી રીતે એમને રમાડશું, એન્જોય કરાવશું અને એમને કોઈ બી અગવડતા ના થાય એના માટેની અમે બધી તૈયારી કરી છે.
ઓકે, આભાર.
Thank you.
Bureau report, Channel Eye Witness, Surat.